એટલે મહારાષ્ટ્રના ગુજરાતના સંલગ્ન ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો, આવા વલસાડ વગેરે ભાગો અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં કંઈક હળવો વરસાદ કે છાંટા છૂટી થઈ શકે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આ અઠવાડિયામાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં માવઠાની આગાહી કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં તેઓએ માવઠાની આગાહી કરી છે. આવનારી ચોવીસ તારીખ સુધી રાજ્યના હવામાનમાં પલટો આવવાને લઈને અંબાલાલ પટેલ દ્વારા મહત્વની આગાહી કરવામાં આવી છે. જોકે કઈ કઈ તારીખોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવશે એ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, ગુજરાતમાં હવે ફરીથી વાદળો મંડરાવા લાગશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં છૂટાછવાયા વાદળો આવી શકે તેવી અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. આજથી લઈને છવ્વીસ માર્ચ સુધીમાં ઘણા ભાગોમાં વાદળો આવી શકે છે. આ અરસામાં દેશના ઉત્તરીય પર્વતીય ભાગોમાં બેથી ત્રણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ આવી શકે છે. જોકે હવે આવતા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં જમ્મુ કાશ્મીર, પંજાબ અને હિમાલયના ભાગોમાં અસર થવાની શક્યતા રહેશે. જોકે તે પહેલાં ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદ આવી શકે છે. ગુજરાતમાં આજથી વીસ તારીખ સુધી વાતાવરણમાં મોટો પલટો આવવાનો છે. આ દિવસોમાં ગુજરાતમાં ફરી વાદળો ઘેરાશે અને વરસાદની પણ અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરા સાથે કમોસમી વરસાદ થવાની આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે તે પ્રમાણે આજથી ચોવીસ તારીખ દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વાદળો ઘેરાઈ શકે છે. કેટલાક ભાગોમાં તારીખ છવ્વીસ માર્ચ સુધી વાદળછાયું વાતાવરણ રહી શકે છે. આ સાથે તેમણે જણાવ્યું કે પશ્ચિમી સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં પવન વધુ રહેશે. કચ્છના ભાગોમાં પણ પવન વધુ રહે અને વાદળ રહેવાની પણ શક્યતા રહેશે. જોકે આ દરમિયાન દરિયા કિનારાના કેટલાક ભાગોમાં પણ પવન સાથે ક્યાંક ક્યાંક હળવો વરસાદ થવાની તેઓએ આગાહી કરી છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે કેટલાક ભાગોમાં તો તારીખ છવ્વીસ માર્ચ સુધી વાદળછાયું વાતાવરણ રહી શકે છે. આ સાથે તેમણે જણાવ્યું કે કેટલાક ભાગોમાં ભારે પવન પણ ફૂંકાઈ શકે છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો આ સમયે બંગાળના ઉપસાગરમાં હલચલ રહેવાની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે. અરબી સમુદ્રના ભેજના કારણે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ જણાશે. જોકે કેટલાક વિસ્તારોમાં બેવડી ઋતુનો અનુભવ થશે તેવું પણ તેમણે જણાવ્યું છે. આમ આવનારી છવ્વીસ તારીખ સુધી ગુજરાતના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ તેમજ કોઈક સ્થળે કમોસમી વરસાદ વરસવાની તેઓએ આગાહી કરી છે.
આગામી અઢારથી છવ્વીસ અંગે જોઈએ તો આપણે દક્ષિણ પૂર્વીય ભાગોમાંથી એક વરસાદી સિસ્ટમ આવશે અને તેની અસર લગભગ મધ્યપ્રદેશના ભાગો સુધી થશે અને કંઈક અસર મહારાષ્ટ્રના ભાગો સુધી થઈ શકવાની શક્યતા રહેશે. એટલે મહારાષ્ટ્રના ગુજરાતના સંલગ્ન ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો, આવા વલસાડ વગેરે ભાગો અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં કંઈક હળવો વરસાદ કે છાંટા છૂટી થઈ શકે ઓગણીસથી છવ્વીસ આ અરસામાં. જી,
ખાસ કરીને એપ્રિલ અને મે માસમાં પણ આંધી વંટોળની સ્થિતિ લાગી રહી છે, શું લાગી રહ્યું છે સર?
વંટોળનું પ્રમાણ તો આજથી જ વધશે. ઉપરાંત ગરમીનું પ્રમાણ લગભગ માર્ચ માસમાં બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે અને ગરમીના લીધે અરબ સાગરનો ભેજ ભેજ અને બંગાળ ઉપસાગરનો ભેજ બંને મર્જ થશે ધીરે ધીરે, કારણ કે હવે જે ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાંથી આવતી પશ્ચિમ વિક્ષોભની અસર હવે અસર ન થઈ શકે થઈ થઈ શકે, કારણ કે સૂર્ય ધીરે ધીરે ઉત્તર ગોળાર્ધમાં આવશે અને ઉત્તર ગોળાર્ધમાં આવતા ગરમીના અસરના કારણે જે હ્યુમિડિટીવાળું વાતાવરણ થશે, ભેજવાળા પવન, એના કારણે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે છવ્વીસમી એપ્રિલથી લગભગ દસમી મે સુધીમાં ગુજરાતના ભાગમાં આંધી વંટોળનું પ્રમાણ બહુ વધશે અને આ આંધી વંટોળ અરબ રાષ્ટ્રમાંથી આવતી ધૂળકટ લગભગ કાળી કાળી આંધી જેવું રહેશે અને તેનો ભાગ ઉત્તર ઉત્તર ભારતના ભાગો, છેક બિહારના ભાગો સુધી આ આંધી વંટોળનું પ્રમાણ લગભગ ફેલાતું જશે અને આંધી વંટોળનું પ્રમાણ આ વખતે થોડુંક વધુ રહેવાની શક્યતા રહેશે. ઉપરાંત લૂ પણ વાશે અને ગરમી પણ આકરી પડવાની શક્યતા રહેશે. જી,
આગામી ચોમાસું કેવું લાગી રહ્યું છે રાજ્ય માટે?
લાલ નીનોની અસરના કારણે આગામી ચોમાસું સારું જવાની ધારણા છે, પરંતુ શરૂઆતમાં અરબ સાગરમાં એક સિસ્ટમ બનવાની શક્યતા રહેશે, બંગાળ ઉપસાગરમાં સિસ્ટમ બનવાની શક્યતા રહેશે અને આ સિસ્ટમના કારણે જો આ સિસ્ટમ મજબૂત થઈ શકે તો શરૂઆતના ચોમાસામાં તેની અસર થઈ શકે, પરંતુ આમ છતાં આ ચોમાસું સારું થવાની શક્યતા રહેશે. ખાસ કરીને ચોમાસું આ વખતે વધુ લંબાવવાની પણ શક્યતા રહેશે. ચોમાસું જે છે એ આપણે જે આશ્લેષા નક્ષત્ર, મઘા નક્ષત્ર, મઘા નક્ષત્ર ખેડૂતોનું એક સારા વરસાદનું નક્ષત્ર ગણાય છે અને તેના પાણી.
જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.